પોરબંદરના સોઢાણા ગામે ઢેલના મૃતદેહ સાથે અડવાણાના બે શખ્સો ઝડપાયા હતા, ત્યારે વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાં વન વિભાગે બંનેની ધરપકડ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી, જે રિમાન્ડ પૂર્ણ થતાં બંને શખ્સો જેલ હવાલે થયા છે. porbandar ખંભાળિયા હાઈવે પર આવેલ સોઢાણા ગામે બે શખ્સો એક કોથળામાં ઢેલનો મૃતદેહ લઈને પસાર થતા હતા, જે અંગે જાણ થતાં ગ્રામ્યજનોએ અટકાવી કોથળો ખોલાવતા તેમાંથી ઢેલનો મૃતદેહ ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો હતો. આથી બંને શખ્સોએ તેનો શિકાર કર્યો હોવાની શક્યતાના આધારે પોલીસને જાણ કરવામાં આવી હતી, ત્યારે બગવદર પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને પૂછપરછ કરતા બંને શખ્સો અડવાણા ગામે રાવલ ગોલાઈ પર રહેતા ભૂપત રવજી સોલંકી અને ધમાકોરજી પરમાર હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ પણ દોડી ગઈ હતી અને મૃતદેહ તેમજ બંને શખ્સોનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે પ્રાથમિક પૂછપરછમાં બંનેએ એવું જણાવ્યું હતું કે ઢેલનું વાહન અકસ્માતમાં મોત થતાં તેનો મૃતદેહ તેઓને મળ્યો હતો, જે તે લઈને જતા હતા, પરંતુ તેઓ બચાવ કરતા હોવાનું જણાતા વન વિભાગે બંને શખ્સોને ફરી સ્થળ પર લઈ જઈ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને બંને સામે ગુનો નોંધી રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. ત્યારે એક દિવસના રિમાન્ડની કોર્ટ દ્વારા મંજૂરી મળી હતી, જેમાં આ શખ્સોના એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં આ શખ્સોને ફરી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે કોર્ટે તેમના જામીન નામંજૂર કરતા આ શખ્સો જેલ હવાલે થયા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.